ગાઈસ, કેમ છો તમે બધા? મજામાં જ હશો? ન મજામાં તો આપણો બ્લોગ જોતા હો, મજામાં આવીશો. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. આપણે શિષ્યવૃત્તિનું ફોર્મ ભરવા જવાનું, કારણ કે આઈટીઆઈમાં છે એટલે શિષ્યવૃત્તિ જ લેવી પડે. લઈ લીધું હોય અને શિષ્યવૃત્તિનું ફોર્મ ભરાઈ ગયો, બે વસ્તુ થઈ ગયો, એટલે હવે ઘરે જ આવી. તમે જોઈ શકો છો. શિષ્યવૃત્તિનું ફોર્મ ભરીને પાછા ઘરે આવતા રહીએ, હવે રખડવા જઈએ. રખડીને પાછા ઘરે આવતા રહીએ, ખાઈ પી લે, ભૂખ લાગી ગઈ. હવે ખાવામાં છે આજ રોટલી, ડુંગળી બટાટાનું શાક, છાશ અને નાસ્તો. નાઈ ધોઈ લીધું, હવે રખડવા જાય છે. આપણે આવી ગઈ ઘઉં ચોખા લાવવા માટે દુકાને, તમે જોઈ શકો છો.
ગમતો નથી આવો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતો નથી મારે.
તમે જોઈ શકો.
મારું મન મોહી લીધું, નજીક આવતું.
હો રાખો તમને મારા મનડાની મેડીએ, મળ્યા છો મુજને દલડાની ડેલીએ. મેં જોયા મન મોયા, મારા હૈયાના હેત છલકાવે.
તમે જોઈ શકો, આ બધા શોપિંગ કરી છે કોઈ જોરદાર. બે સિસ્ટર આવી, પૈસા એક કાઢે નહીં. મેળામાંથી તો પાછા ક્યાં ના આવી ગયા હતા, આપણે રખડવા વયા ગયા હતા. હવે પાછા ઘરે વયા જાય હુવા.